બીજું ખાસ revision કરો ત્યારે ખાસ યાદ રાખો, પરીક્ષાના સમયે મેં જોયું છે છેલ્લા દિવસે વિદ્યાર્થીઓ આખે આખી ચોપડી વાંચવા માંડે. આખે આખી ચોપડી વંચાશે નહીં, યાદ રહેશે નહીં. ફક્ત મુદ્દાઓ યાદ કરો. તમે મુદ્દા યાદ કરશો નીચે અંડરલાઈન કરેલા, એટલે અંદરના વર્ણનો તમને ઓટોમેટિક જો long term memory માં હશે તો યાદ આવશે, જો નહીં હોય તો યાદ આવશે નહીં. અને જો પરીક્ષા વખતે ખાસ યાદ રાખજો, તણાવયુક્ત વાતાવરણ, ઘરમાં કંઈ ઝઘડો થયો, મમ્મી લડ્યા કે કંઈ થયું, અથવા તો ઓરલ પરીક્ષામાં પહેલા જ સવાલમાં પરીક્ષકે ધમકાવી નાખ્યો, અલ્યા શું તને કંઈ આવડતું તો છે નહીં. બધું આવડતું હોવા છતાં, સમજી લો, બધું આવડતું હોવા છતાં જો એકવાર બ્રેઇનમાં એવું જતું રહે કે મને કશું આવડતું નથી, તો બધું જ આવડેલું ભૂલાવા લાગશે. તમે જે કંઈ પૂછે તો કે sir I don't know, sir I don't know, તો કે તને આવડે છે શું? Sir I don't know, એ બી આવડતું નથી. આટલે સુધી તમારું મગજ બહેર મારી જશે. ઘરેથી પણ ક્યારેય પરીક્ષાના દિવસોમાં તણાવયુક્ત વાતાવરણમાં જશો નહીં.